Diamond ઉદ્યોગમાં એક બાદ એક વિપરીત સ્થિતિઓ ઊભી થઈ રહી છે. ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા 2 વર્ષથી મંદીના માહોલ હોવાથી રત્ન કલાકારોની આજીવિકાઓ પર ખૂબ મોટી અસર થઈ છે. ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારો આપઘાત કરી લેવાના કિસ્સાઓ પણ ઘણા સામે આવ્યા છે, જેથી કરીને સ્વાભાવિક રીતે હીરા ઉદ્યોગમાં વધુ સ્થિતિ બગડવાના અણસાર માત્રથી હડકંપ સર્જાય છે. હાલમાં અમેરિકા દ્વારા ટેરિફ લગાવવામાં આવતા હીરા ઉદ્યોગની હાલત વધુ બગડવાની ચિંતા રત્ન કલાકારો સેવી રહ્યા છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડાયમંડ ઉદ્યોગ પર આવનાર સંકટ પહેલા મદદ કરવા માટે પત્ર લખવામાં આવ્યું છે.
ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને રજૂઆત કર્યા બાદ મુખ્યમંત્રી દ્વારા એક કમિટી બનાવવામાં આવી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી, શિક્ષણ મંત્રી તેમજ રાજ્ય સરકારના મોટા અધિકારીઓ પણ કમિટીના અંદર સભ્ય તરીકે નિમાયા હતા. અમારા તરફથી કલેક્ટર થકી તમારા પ્રકારની વિગતો રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે 15 દિવસમાં કોઈ નક્કર પગલાં લેવાશે અને હીરા ઉદ્યોગને આર્થિક રીતે મદદ થાય તેવો નિર્ણય જાહેર કરીશું, પરંતુ આજે 15 દિવસ પૂર્ણ થઈ ગયા બાદ પણ હજી સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. બીજી તરફ અમેરિકાએ ટેરિફ લાગુ પાડતા ડાયમંડ ઉદ્યોગની સ્થિતિ વધુ ખરાબ થવાની શક્યતા વર્તાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી અને કેન્દ્રીય કોમર્સ મિનિસ્ટરને લેખિતમાં રજૂઆત કરીને ડાયમંડ ઉદ્યોગ માટે ઝડપથી મદદ પહોંચાડવાનો નિર્ણય લેવા માટે પત્ર લખવામાં આવ્યો છે. છેલ્લા 2 મહિનામાં ડાયમંડ ઉદ્યોગમાં સ્થિતિ સ્થિર થઈ હતી. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ ડાયમંડના ભાવ જે છે તે સંતુલિત થતા ધીરે ધીરે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં પણ કામમાં વધારો થયો હતો. ડાયમંડ ફેક્ટરીના સંચાલકો પણ ડિમાન્ડની સાથે મેન્યુફેક્ચરિંગ વધારવા માટે કામની શરૂઆત કરી દીધી હતી. હીરા ઉદ્યોગમાં આશા જાગી હતી કે એકાદ મહિનામાં સ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી જશે, પરંતુ આશા ઉપર જાણે પાણી ફરી વળ્યું હોય તેવું હાલ જણાઈ રહ્યું છે.
અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યું છે, એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે. 2 વર્ષથી આ મંદી છે અને બે વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે, ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરી છે લેટરના માધ્યમથી. અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે બાહેધરી આપી હતી એ બાહેધરી અને જે કમિટી બનાવી હતી એ કમિટીને આજે 25થી વધારે દિવસો થયા છે. 25થી વધારે દિવસોની અંદર ત્રણથી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી.
2 વર્ષની અંદર મંદીને કારણે રત્ન કલાકારોને અત્યારની સ્થિતિમાં 30% કરતાં વધારે પગાર કાપ સાથે વેતન મળી રહ્યું છે. આવી સ્થિતિમાં બહાર આવે તે પહેલા જ અમેરિકા દ્વારા ટેરિફ લગાડી દેવામાં આવ્યું છે. 0% ડ્યુટી ઉપર સીધા 27% જેટલો લગાડી દેતા સ્વાભાવિક રીતે જ ડાયમંડ અમેરિકામાં મોંઘા થશે. અમેરિકામાં પણ વધુ તેજીનો માહોલ નથી અને ડાયમંડ લક્ઝરિયસ ચીજ વસ્તુઓ પૈકીની એક છે. લોકોની ખરીદ શક્તિ ઘટે ત્યારે તેઓ ડાયમંડ ખરીદવાનું ટાળતા હોય છે. અમેરિકાના ગ્રાહકો દ્વારા ડાયમંડ મોંઘા થતા જો ખરીદવાનો ટાળે તો તેની સીધી અસર મેન્યુફેક્ચરર સેક્ટર ઉપર થવાની છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડાયમંડ ઉદ્યોગ ઉપર આવનાર સંકટ પહેલા મદદ કરવા માટે પત્ર લખવામાં.